તો આ જટિલ સંયુક્ત વિધાનને લગતા સત્યતા કોષ્ટકમાં સ્તંભ નંબર 1 અને 2 આદ્ય સ્તંભ છે. કેમ કે પી, ક્યુ અને પી છે, તો ભાઈ આપણે પી જે વસ્તુ આપણે ડબલ વસ્તુ આવે છે, ડબલ વખત આવે છે, તે આપણે એક વખત જ લખવાની છે. જેમ કે ડબલ પી છે તો આપણે એક લખ્યો અને ક્યુ એક, તો બે આદ્ય સ્તંભ થયા, જ્યારે બાકીના બે ગૌણ સ્તંભો છે. તો સમગ્ર સમગ્ર જટિલ સંયુક્તમાં વિધાનની રજૂઆત થયેલી છે. તો આખા કોષ્ટકની રજૂઆત સ્તંભ નંબર 4માં થયેલી જોવા મળે છે. જેમ કે 4માં જોતા પ્રમાણે નીચેલી એટલે કે જણાઈ આવે છે, પહેલી હરોળ છે, બીજી હરોળ છે, ત્રીજી હરોળ છે, ચોથી હરોળ છે. એવી રીતે આપણે 4, 5 જે 8 હરોળો આપી હોય તે આપણને લખવાની છે. આ જે છે એક ગુણમાં જે મોસ્ટ આઈએમપી પૂછાતો હોય છે અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ એક ગુણમાં ખાસ જ પૂછવામાં આવે છે, વિધાન માટેના રૂપના પ્રકારો કેટલા છે? ખાલી એમ પૂછે કે વિધાન માટેના રૂપના પ્રકાર કેટલા, એટલે યાદ ત્રણ યાદ, એ ત્રણ યાદ રાખવાનું, ત્રણ ત્રિપુટી આપણે સ્કૂલમાં પણ ફ્રેન્ડ હોતા હોઈએ છીએ. જેમ કે વિધાન માટેના કોઈ એક રૂપના સ્થાનાપતિ નિદર્શનો કેટલા હોય છે? વિધાન માટેના કોઈ એક રૂપના સ્થાનાપતિ નિદર્શનો કેટલા હોય છે? તો અનેક હોય છે. કે જેમ આપણે તમને ખબર ના પડે કે મનોયત 1.6 મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે 3 ગુણમાં પૂછાયેલો દાખલો છે. 3 ગુણમાં પૂછાય છે, પ્રથમ પરીક્ષામાં તો ખાસ જ આવે છે અને બોર્ડની પરીક્ષામાં એક દાખલો તો હોય છે, જેમાં ત્રણ પ્રકારો છે: તવેદાર્થક હોય છે, સ્વવ્યાપિત હોય છે અને પરાયત હોય છે. તો તવેદાર્થકમાં એક જ વાત યાદ રાખવાની, ટીટી હોય તો એ તવેદાર્થક છે. સ્વવ્યાપિતમાં શું યાદ રાખવાનું? એફ એફ હોય તો સ્વવ્યાપ્તિ છે. અને પરાયતમાં ખાલી શું યાદ રાખવાનું? થોડાક ટી હોય, થોડાક એફ હોય, બંનેનું મિશ્રણ હોય તો આપણે પરાયત યાદ રાખવાનું છે. આવી રીતે આપણે કોષ્ટક લખવાનું છે, જે આપણે કોષ્ટક જોઈ શકીએ છીએ. જો તમને અહીંયા નવનીતમાં તેનો કોષ્ટક પણ દર્શાવવામાં આવ્યો છે અને તેની પૂરી સમજૂતી છે. આ કોષ્ટકનો વિડીયો આપણે અલગથી એકવાર બનાવીશું, જેમાં તમને સારી રીતે અને સરળ રીતે ખબર પડે. તો આપણે દેખીએ જે મોસ્ટ આઈએમપી છે, જે આ 3 ગુણમાં ખાસ જ પૂછાય છે, જે આપણને આ સ્ક્રીન પર છે, તો તે આ તમારે નોટ કરી લેવાનો છે. તો આનો લોંગ વિડીયો આવશે, જે તમને શીખવાડવામાં આવશે કે કોષ્ટક કેવી રીતે દોરવું, કેવી રીતે તેની રકમ પરથી કેવી રીતે આપણને આધારસ્તંભ છે, ગૌણ સ્તંભ છે તે લખતા શીખવું, તેનો સ્પેશિયલ એક વિડીયો આવશે, જે તમારે જોવાનો જરૂર છે. આ બીજો દાખલો છે જે મોસ્ટ આઈએમપી છે, જે તમને સ્ક્રીન પર દેખાવામાં આવે છે. તો આપણને હવે ત્રીજા દાખલા પર આ દેખવાથી આ તમને બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ તમને લાગતું છે કે ગ્રાઇડમાંથી બતાવે છે, પણ મોસ્ટ આઈએમપી છે, જે હું તમને આ ત્રણેય દાખલા એટલી સારી રીતે અને સરળ ભાષામાં એક વિડીયોમાં સમજાવીશ, જે તમે એકવાર જોવાથી તમને તે આવડી જ જશે. આ ઘણી વખત પરીક્ષાઓમાં પણ પૂછાતા હોય છે. પેલી પરીક્ષામાં તો આ દાખલો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ જ આવે છે. તો ભાઈ આવી રીતે તૈયારી કરશો ને સાથે તો સારી જ લાગશે. આ જે છે તે આપણને તત્વજ્ઞાનના વિકલ્પો છે, જે આપણી ચોપડી પાછળ 10 વિકલ્પો આવે છે, તે 10 વિકલ્પો છે જે આપણને પહેલી પરીક્ષામાં 1થી ને 5 પાઠનો સિલેબસ પૂછાવાનો છે ને જે તમને 20 ગુણના વિકલ્પો હોય છે, 10 ગુણના વિભાગ સીમાં પૂછાય છે, એવી રીતે અલગ અલગ પૂછાતું હોવાથી તો તમારે તત્વજ્ઞાન અઘરો વિષય નથી. આ વિધાન આપણને એવું જ છે ભાઈ, તત્વજ્ઞાન અઘરો વિષય નથી જ. કેમ નથી ભાઈ? કેમ કે સંયુક્ત વિધાન બન્યું છે. તો આવી રીતે આ બધાના વિકલ્પો આ બ્લુ બોલપેનથી ટીક કરેલ છે, તો બધા વિકલ્પો જોઈ લો, પછી આપણે આગળ જઈએ. આપણને આ મોટા પ્રશ્ન જોઈએ જે 3 ગુણમાં ખાસ જ પૂછાય છે અને બોર્ડની 2025ની એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાયેલો છે 3માં પણ. આમાં ખાલી માર્ચ 19 લખેલ છે, જે આ 2024ની 2025ની નવી ગ્રેડ છે, તો એમાં પહેલોનું લખેલ છે, 2025ની નથી આવી, હવે આવશે.
આ બધા પ્રશ્નો ખાસ જ જોઈ લેવા અને આ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે 5 ગુણમાં પૂછાય છે, 5 ગુણમાં, 5 ગુણમાં. તો આ કરવાના ભૂલવાના જ નહીં. જે ત્રણ પ્રશ્નો વાવડું છું તે ખાસ જ આ ઇમ્પોર્ટન્ટ જ છે. આ જોઈ લો, આ એક પ્રશ્નનું છે નિષેધનું સત્યતા મૂલ્યનો નિયમ છે, સત્યતા મૂલ્યનું કોષ્ટક દર્શાવવાનું છે. 5 ગુણમાં તો ભાઈ દર્શાવવું જ પડે. નિષેધનું વિશ્લેષણ લખવાનું, ખાલી પાંચ વાક્ય યાદ રાખો, બાકીના બધામાં સેમ ટુ સેમ લખવાનું છે. જેમ કે આ છે ત્રીજો પ્રશ્ન, સમુચયનું તાર્કિક સ્વરૂપ આપે. પ્રશ્ન લાંબો છે. સમુચયનું લક્ષણ લખવું, સમુચયનું સત્યતા મૂલ્યનો નિયમ લખવો, સમુચયનું સત્યતા મૂલ્ય દર્શાવતું કોષ્ટક લખવું. તો હવે આગળ પણ આ કોઈ ખાસ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ નથી, ખાલી કરી લેવો, જોઈ લેવો ખાલી. આ પ્રશ્ન પણ ખાસ જોઈ લેવા જોઈએ. એક વખત કોઈ આવતા નથી, પણ 4-5 વર્ષે એક વખત એ પ્રશ્ન મૂકી દે છે. જેમ કે આ તવેદાર્થક છે.